દાતાઓ, ડોક્ટરો, સ્ટાફ કર્મીઓ અને મુંબઈથી સેવામાં આવતા સેવાભાવી કાર્યકરોની સેવાને બિરદાવતું બિદડા સર્વોદય ટ્રસ્ટ.
50માં નેત્ર દંત યજ્ઞની શરૂઆત 15 ડિસેમ્બરથી કરવામાં આવેલી અને આજે નેત્રયજ્ઞ માટે લગભગ 150થી વધારે ઓપરેશન થઈ ચૂક્યા છે. જે જે ઓપરેશન થઈ અને જેમને આજે ડિસ્ચાર્જ કરવાના છે તેમને એનો એક સુખડી આપી અને આપણે એમને પ્રેમથી ઘરે મોકલીએ છીએ. તો આ રીતે જે પણ ઓપરેશન કરવાનું હોય અને જેને ડાયાબિટીસ કે એવું પણ હોય તો એમના ઓપરેશન અત્યારે ન કરતાં એમને અઠવાડિયા 10 દિવસની ટ્રીટમેન્ટ આપી અને પછી બોલાવીશું.
અહીંયા લગભગ 150 એક ડૉક્ટરો આવે છે કેમ્પ દરમિયાન. 3 અઠવાડિયાનો જે કેમ્પ હોય એમાં અલગ અલગ ફેકલ્ટીઝના. મુંબઈમાં એ જ ડૉક્ટરો પાસે આપણે જઈએ તો વેઇટ કરવું પડે, ક્યારેક 8 દિવસ, ક્યારેક મહિનો પણ વેઇટ કરવું પડે. એ બધા એવા સારા ડૉક્ટરો બધા અહીંયા સેવા માટે આવે છે. અને સેવા પણ એવી હોય કે અહીંયા કોઈક પેશન્ટને લાગે એમને કે ભાઈ હજી સારવારની જરૂર છે, તો એમની પાસે મુંબઈ કે અમદાવાદ બોલાવે અને ત્યાં આગળ એમના મોટી હોસ્પિટલોમાં એમની સારવાર ફ્રીમાં કરી આપે છે. અહીંયા બધી જ ફેકલ્ટીઝના કેમ્પો થાય છે. દર શનિ રવિ ઓપરેશન.
જરૂરી છે એન્ડ because વોલન્ટિયર્સને સેવા તો બધી વિધાઉટ મની થાય છે, પણ જે ઇક્વિપમેન્ટના બધા ખર્ચા હોય તો લાગતા હોય, તો it's important. But I am very એકદમ ખુશી થાય છે જોઈને, આનંદ થાય છે કે આ બધી સેવાઓ જે થાય છે, રિયલી ખુશીનું વાત છે. Thank you.
જો પહેલાં તો રાજ્યપાલ શ્રી એટલે મહામહિમ આપણે આગળ નામ લગાવીએ છીએ, his Highness એ પ્રમાણે કહીએ છીએ, તો એમની અહીંયા બિદડા સર્વોદય ટ્રસ્ટની મુલાકાત જ સૂચવે છે કે બિદડા સર્વોદય ટ્રસ્ટનું કાર્ય કેટલું મોટું, ભગીરથ અને કેટલું ઉદાત્ત અને કેટલું ઉત્તમ છે. એટલે એમણે જે મુલાકાત લીધી અને બિદડા સર્વોદય ટ્રસ્ટની પ્રવૃત્તિઓને, સેવાને બિરદાવી, એ ખરેખર એના માટે બિદડા સર્વોદય ટ્રસ્ટ યોગ્ય જ છે અને એમણે એમની કદર કરી છે. એ જોઈને હું બિદડાવાસી તરીકે પણ ખૂબ ખૂબ આનંદ અને ગર્વની લાગણી અનુભવું છું.
ડૉક્ટર જુગલ છે.
દિવસા વર્ષોથી આવે છે.
આ વર્ષોથી, છેલ્લા 25 વર્ષથી આંખના ઓપરેશનો અહીંયા આવીને કરે છે. અમે એમને વન મેન આર્મી કહીએ છીએ. જ્યારે પણ હોય એક ફોન ઉપર આવી જાય છે. સર, આપના અનુભવ?
છે. હું પોતે પણ 10 વર્ષથી અહીંયા આવું છું. મને બહુ આનંદ થાય છે અને દરેક વ્યક્તિ, નાના ઉંમરના હોય કે મોટા, બધા જ સાથે મળીને કામ કરીએ છીએ. અમને એનો ઘણો આનંદ થાય છે અને બીજું તો જે પણ પેશન્ટ આવતા હશે એ બધા જાણ કરતા હશે કે સેવા કેવી રીતે થાય છે. Thank you so much.